જળ એ જ જીવન અને પાણી બચાવો જીવન બચાવોને સાર્થક કરતા લાખણીના જસરા ગામના ખેડૂતો. બનાસકાંઠામાં સૌથી મોટી સમસ્યા હોય તો એ છે પાણી. પાણી બચશે તો જીવન બચશે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળના તળ બહુ જલ્દીથી નીચે ઉતરી રહ્યા છે, માટે પાણીને બચાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં મોટી સમસ્યા ઊભી થતાં વાર નહીં લાગે. તેના માટે સરકાર કટિબદ્ધ છે. સરકાર નર્મદાના નીરને પાઇપલાઇન દ્વારા તળાવમાં ભરી જમીનનું તળ જાળવવા માટે સતત પ્રયત્નશીલ છે, પણ સાથે સાથે લોકજાગૃતિ લાવવી પણ એટલી જ જરૂરી છે. પાણીને બચાવી તેનો સદુપયોગ થાય તેવું કાર્ય જસરા ગામના 5 જેટલા ખેડૂતો કરી રહ્યા છે. લાખણી તાલુકાના નાનકડા જસરા ગામના ખેડૂતોએ પહેલ કરી તેમની કોઠાસૂઝથી વરસાદી પાણીને એમના જૂના બોરમાં ઉતારી પાણી બચાવી ભૂગર્ભ જળ બચાવવાનો પ્રયત્ન કર્યો છે. લાખણી તાલુકાના જસરા ગામના ખેડૂતો એમના ખેતરમાં ચોમાસું પાણી વહી ન જાય તે માટે એમના ખેતરમાં બંધ પાળા બનાવી આખા ખેતરનું પાણી એક જગ્યાએ નીચાણવાળા પ્લોટમાં એકઠું કરી એ પાણી મોટર અને પાઇપલાઇન દ્વારા એમના જૂના ફેલ થઈ ગયેલા બોરમાં ઉતારી પાણીને બચાવવાનો સફળ પ્રયત્ન કર્યો છે. આમ તે પાણીને ભૂગર્ભમાં ઉતારી પાણીને બચાવવાનો નવો રાહ ચીંધી રહ્યા છે. આજના જમાનાના ખેડૂતોને જસરા ગામના આ ખેડૂતોની પહેલ અને સલાહ છે કે તમે પણ આવી રીતે યોગ્ય જગ્યાએ ચોમાસાનું વહી જતું પાણી એકઠું કરી કૂવા કે બોરમાં ઉતારી રિચાર્જ કરશો તો પાણીના તળ જળવાઈ રહેશે.
અમે અહીંયા મારા ખેતરમાં હાલ ઊભા છીએ. મારું ખેતર 15-20 વીઘા છે અને મારા ખેતરમાં આજુબાજુના ખેતરોનો પાણીની આવક એટલે 100-150 વીઘાની કુલ પાણીની આવક અહીંયા થાય છે. અને મારે બે જગ્યાએ ખેતરમાં પાણી અલગ અલગ સંગ્રહ થાય છે. એનું પાણી જે હતું એનો સદુપયોગ કરી અને જૂનો ટ્યુબવેલ જે બોર હતો એમાં રિચાર્જ કરવા માટે મોટર મૂકી અહીંથી અને બોર રિચાર્જ 8 દિવસથી લગાતાર મોટર ચાલુ છે. એક ભાગનું પાણી ખાલી થઈ રહ્યું છે અને એક ભાગનું હજી બાકી છે. એ હવે બસ એ નવા જૂના બોરમાં જ ટ્યુબવેલમાં રિચાર્જ કરવાનું જ છે. અને આ મારી જોઈ અને બીજા પણ પ્રેરણા લે. ભૂગર્ભ જળ આપણું બહુ ઊંડે જઈ રહ્યું છે અને આજે 70-75 કોલમું લાગી ગઈ છે, એટલે ત્યાંથી પાણી ઉપર આવવું મુશ્કેલ છે બહુ. પણ બધા આવી પ્રેરણા લઈ અને બધા પણ બોર રિચાર્જ કરે તો દરેકને ફાયદો થાય. એક હાથે તાળી નથી પડતી, એક બોર રિચાર્જ કરવાથી ફાયદો નથી થતો, પણ બધાએ કરવો જોઈએ. અને મેં તો મારી જાતે પ્રયાસ કર્યો છે. 75-80 હજાર રૂપિયાના ખર્ચે પાઇપલાઇન, મોટર નવી લાવી અને કેબલ લાવી અને મોટર મૂકી અને 70-75 હજારનો ખર્ચો કરીને બોર રિચાર્જ કર્યો છે.
તમને આ કરવામાં કોઈ સરકારે સહાય કરી?
સરકારી સહાય નથી કરી, પણ ગુજરાત સરકારે કંઈક ફાળવણી કરી છે, એમાંથી આશા રાખશું કે આમાં સહાય કરે સરકાર.